નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ છ બે બે હજાર ચોવીસ વાર મંગળવારના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તેમજ ખેડૂત મિત્રો, હજુ પણ જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી જશે. વાત કરીએ જીરુની, પાંચ હજાર છસોથી સાત હજાર બસો, રાયડો નવસો પંદરથી એક હજાર બે, સુવા સોળસો પચાસથી બાવીસો સાઠ રૂપિયા, ઇસબગુલ ઓગણત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો, તેમજ અજમો ઓગણીસો એંસીથી લઈને ઓગણત્રીસો ચુમ્મોતેર રૂપિયા, વરિયાળી અગિયારસોથી ત્રેપનસો ત્રીસ, તલ સફેદ પચીસો પંદરથી ત્રણ હજાર પચાસ રૂપિયા. તો મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.